તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને શુભ સવારના જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જો, good morning Simba. A good morning, good morning.
Good morning.
જય માતાજી,
જય માતાજી. ગુડ મોર્નિંગ.
જય માતાજી,
જય માતાજી. જય જય માતાજી.
જય માતાજી. લઈને ફરું છું તું?
આ શિવ પહેરાવાનું છે,
સિમ્બા શું કા પહેરાવાનું? આ સિમ્બા ટી શર્ટ પહેરાવી છે આપણે.
પણ ઉપર એકવાર જોઈએ આવી રહે છે કે નથી આવી રહી.
પણ બકા, સિમ્બા બોય છે, not a girl. Girl નથી,
ના, બે છે. ચાલો એકવાર પહેરાઈ તો જોઈએ, પણ કેવો લાગે છે એકવાર તો પહેરાઈ જો.
પણ બોય માટે આ ના પહેરાવે બેટા. સિમ્બા જો, સિમ્બા કેવું લાગે છે એને?
પરી રાજા પરી લાગશે, પણ એકવાર પહેરે જો ને.
ના લાગે. પણ એ કાઢે કોણ?
હે તમે કાઢો
હમ જો જો, વીર વીએસ સિમ્બા, વીર વીએસ સિમ્બા. વીર ખેંચ, વીર ખેંચ, જલ્દી ખેંચ.
લઈને આવી
શર્ટ ના આવે બેટા, એન શર્ટ ના આવે, પણ શર્ટ નાનું પડે,
બધું આવી દે. બધા અહીંથી પહેરી દેવાનું, અહીંથી ખુલ્લું રાખવાનું, આ વડ્ડી પહેરાઈ દેવાનું.
ના સારું લાગે.
પણ એકવાર તો પહેરાઈ જો. તમે દા દાંત કહો છો.
મોર્નિંગ જીરુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
સવાર સવારમાં કચરા.
હવે કચરો વાળવો જ પડે પેલા,
ઓકે ઓકે, પછી શું કરશો હવે
પછી વાસણ ઘસીશ, પછી નહીશ ચહેરા વાસણ છે.
મારે જલ્દી પહેરાય.
બેટા? આ ચડ્ડી ના પહેરાવાય ગાંડી, ના પહેરાવાય બેટા.
તું કઈ આવી રે?
આપણે આપણે કરશું, પહેરાઈશું. ચલ બસ. આજે શું બનાવશો કે યાર, સારું કે મીઠું મીઠું બનાવવું હોય તો?
તમે કોઈ બનાય તાર શિયાળામાં તો દૂધીનો હલવો ને ગાજરનો હલવો બહુ જ ચાલે છે.
શું વાત છે? તો બોલ હવે, ગાજરનો હલવો બનાવો છે કે દૂધીનો હલવો બનાવો છે, મને કહો.
તમારી ખ્વાહિશ જે હોય કહો, બનાવીએ.
ચલો, આ બે બે હાથ લાંબા કરો, બે હાથ લાંબા કરો, બે હાથ લાંબા કરો.
ફરમાઈશ, ખ્વાહિશ નહીં, સોરી.
આ ગાજરનો હલવો, બે હાથ લાંબા કર.
ઓહો, હા
આ ગાજરનો હલવો અને આ દૂધીનો હલવો, બે હાથ લાંબા કર ને તું યાર.
હા
દસ, જો આ ગાજરનો હલવો અને આ દૂધીનો હલવો, બરાબર?
હા,
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, સો.
ગાજરનો હલવો, દૂધી.
દૂધીનો હલવો આવ્યો.
આ દૂધીનો હતો. આ ગાજર.
ઓય, આ ગાજ આ દૂધીનો હતો.
તમે ફરી વિડીયો સ્ટોપ કરીને જોવો, ગાજરનો હતો.
મમ્મી શું બનાવે છે અત્યારે? શું બનાવે મમ્મી?
હા, છોકરાનું જમવાનું ના નાસ્તો.
જમવાનું? અમે ઘણા લોકોની કમેન્ટ કે તમારા મમ્મી ક્યાં આવતા નહીં, તમારા મમ્મી ક્યાં આવતા નહીં બ્લોગમાં.
તું ના એ કરું તો સોનું મેં જ કહી દઈશ નકર હું
ના, એવું એવું ના કહીશ.
તારા શું
પણ મમ્મી, ઘણા લોકો કમેન્ટ કે તમારા મમ્મી અમને કે તમારા મમ્મી છે અમને ઘણું બધું શીખવા મળે છે, કે તમારા મમ્મી આવતા નથી કે બ્લોગમાં કે. હવે તો બ્લોગમાં આવીશ ને મમ્મી તું?
હો.
હવે આવી છે. જો,
સેવ ટોમેટો ડુંગળી બનાવું.
સેવ ટામેટા ડુંગળી બનાવ. અમે એટલી બધી ઠંડી લાગે છે કે તું
મને તો ઠંડી બહુ લાગે.
હા, મને તો બહુ રીસ ચડે.
ઠંડી બહુ લાગે મને.
ઠંડી બહુ લાગે મમ્મીને. જો લો મિત્રો, મસ્ત મજાના. ઓમાં આ ગોકુળના પડીકાઓ લેવું છે તું?
એટલે આ પીવડી લાવી.
તો જો મિત્રો, આ ઘરે જ સેવ બનાવશે, સેવ ટામેટા બનાવશે. આ સેવ અંદર એડ કરશે નહીં?
હવે સેવતાના અંદર યાદ.
તો મિત્રો, તમારા લોકો ઘણા લોકોની કમેન્ટ છે કે તમે જલારામ મસાલો ક્યાંથી લાવો છો? તો માર્કેટમાં ઇઝી તમને મળી જાય છે આ જલારામ મસાલો, અને વન ઓફ the best મસાલો છે મિત્રો. તમે એકવાર ટ્રાય કરો ઘરે, અને કોણ કોણ જલારામ મસાલો વાપરે છે એ કમેન્ટ તો કરી જ દેજો કે હા ભાઈ, અમે જલારામ મસાલો વાપરીએ છીએ. આ બધું ના કામની વસ્તુ હોય બકા, એટલે બધું બધું બહાર કાઢી નાખતી હોય તો.
બધી જ કામની વસ્તુ છે, કઈ ના કામની વસ્તુ છે. લગનો આવે એટલે નવું નવું લઈ આલવું હોય તો બધું નાખી દઉં. ચલો,
ના ના ના, નાખી નહીં દેવું.
સુધરી ગયા, ખબર પડી.
સુધરી ગયો. પણ આ જો આ કિલો, આ જો એકે આ ઓરિજિનલ, આ તો પહેરે મસ્ત લાલ લાલ કલરની બંગડી.
પણ આ બધી મેચિંગ છે, જ્યારે સાડીઓ પહેરી ને ત્યારે પહેરી લેવાય.
હમ આ બંગડી મેં કઈ જોયું જ નહીં તારી જોડે.
આ નહીં, મારી ઓરેન્જ ને બ્લુ કલરની બનારસી સાડી છે ને ત્યાં આજે બધું લગાન, પણ મને ખાલી પેલું શું સ્ક્રબ લઈ આપો.
જીરું, આજે તું ચારકોલ લગાઈ બકાતા ફેસ પર,
સ્ક્રબ સ્ક્રબ કર્યા પછી મારે પેકઈ છે મારી જોડે આઈ છે, એ બધું લગાવી દો, કારણ કે આ બધી ફોલ્લીઓ નીકળી,
સ્ક્રબ લઈ આપું, પણ તાર એ તારા ફેસ પર એ બધું બહુ ખતરનાક ડાર્ક સ્પોટ થઈ ગયા છે. પ્લીઝ તું યાર કંઈ ક્લીન કર.
આ ફોલ્લીઓ નીકળી છે આ બધી.
હમ
ડાર્ક સ્પોટ નહીં, ડાર્ક સ્પોટ કોને કહેવાય? જે બ્લેક ડાઘા પડી જાય ને એને ડાર્ક સ્પોટ કહેવાય.
તો કેટલી બધી બંગડીઓનું કલેક્શન છે અમારી જીલું જોડે. આપ જોઈ શકો છો, આ બંગડીઓ જો, આ બંગડીઓ જો,
ભાઈ આ તો કઈ ના કહેવાય.
આ બંગડીઓ જો. જીલું આપણા માટે તો ઇનફ છે બકા.
હા, આપણા માટે તો એના પર જ છે ને.
નવી નવી સાડીઓ જીલુની. મારું તો તમને કલેક્શન જોવા નહીં મળે.
આવું તો મારે શું કહું, હું ના પહેરતી હોય ને એના વિડીયો બનાવીશું, જેને જે સાડી જોઈએ એને આપી દેવાની.
હમ
ના પહેરતી હોય એવું કરશે.
બકા કોઈ ના લે એવા.
બધી બહુ બધા બહુ પડ્યા છે,
અરે કોઈ ના લે યાર, એવી સાડી કોઈ લે? આપણી પહેરેલી સાડી કોઈ લે?
મસ્ત સાડીઓ છે પણ જોરદાર છે.
હા, કોઈ ના લે બકા, કેમ કે એ લોકો કે શું વિચાર કે અમે એનું લઈએ
એ નહીં, અમુક બધા અમુકની પરિસ્થિતિ હોય ને નબળી, એ લોકોને આપવાની.
તો પછી આપણે જે પેલા તંબુ બાંધેલા હોય ને એ લોકોના જે આપ્યા હોય.
હા, એ લોકોને ચાલે.
હા, રીલ ના બનાવાય. રીલ બનાવે તો કે તો આ કે પહેરેલી દાન કરે એવું થાય બકા.
રીલ ના, રીલ નહીં બનાવવાની. આપણે જે જેને જરૂરિયાત હોય ને એ લોકોને.
હા, એને હા એને આપી દેવાનું તો ચાલે. તો ના પડે બેટા.
રોજ સ્કૂલે જવું પડે આજે, કેમ કે હવે પરીક્ષા પાછી આવી અને પાંચમી તારીખે પાંચમી તારીખે રજા.
હા, પરી રજા. જો મિત્રો, એક બાજુ રૂહીને એની મમ્મી બાર ભરાવે છે.
હા, બે ચોટલા
આજે બે ચક્કી ભરાવાની છે, બે ચોટલા ને ને જોરદાર પટ્ટી વાળા.
પટ્ટીવાળા.
એક બાજુની દાદી વરાવે છે. તું મામી કેમ નહીં વરાવતી? એ સિમ્બો આવ્યો, એ સિમ્બો આવ્યો. સિમ્બાનો
આ કોફી મોડમ રાખવાનું.
નો બંડી કા નાખી, ટી શર્ટ કા નાખી સિમ્બાએ તો નો.
તમે કઈ કાઢી?
પણ એના વાર બેસી જાય એટલા માટે એની ટી શર્ટ નવી લાવવાની છે આપણે.
કેટલાની?
બધા વારું બધા ચોઈ બેસી જાય.
જી આવે ના બે જાય વાર.
આ તો સો સો વારું
બધા કૂતરાને પહેરાવા.
હા, બધા પહેરાવે, વાર ના બેસે.
મોટા મોટા કૂતરા પહેરાવે છે, ખબર? વિડીયો બતાવે.
ક્યાં જાય
ઓય નો સિમ્બા, ગુડ બોય. એમ પપ્પાનું માનવાનું શું કીધું Simba? Stand up, stand up, stand up.
શું?
Lalo movie record તોડ્યો બોલ.
કેટલા?
ખાલી પચાસ લાખમાં ફિલ્મ બનેલી આજે પંચાવન કરોડના મુકામે પહોંચી ગઈ.
અમે તો સો કરોડ કે છે.
ના, પંચાવન કરોડ કે મેં ક્યાં સો કરોડ?
ના ભાઈ, સો કરોડ કીધેલા.
બે જણા સપનું આવે છે જીલું. મેં ક્યાં તને સો કરોડ કીધું હતું?
સારું કેવાય, ચલો.
એટલે વીસ કરોડ ઉપર મેં તને કીધું હતું. આ આ વખતે પંચાવન કરોડ ઉપર પહોંચી છે.
એવું.
હમ કેટલી સુપર એ પંચાવન કરોડ તક પહોંચ્યું પિક્ચર, પણ આપણે હજુ જોવા ગયા નહીં.
હા, સારું કેવાય. આવું શું કરીએ, છોકરાઓ વાળા હોય ને એટલે આપડે નામ ટાઈમ ના મળે કે મેર ખાય ને કપલ હોય, પછી આમ ઉમર વાળા હોય, છોકરાઓ સ્કૂલે જતા રહ્યા હોય.
પણ આ પિક્ચર જોવા લાયક છે, એટલું મસ્ત પિક્ચર જોવા લાયક છે અને ફેમિલી માટે તો one of the best picture છે આ ફેમિલી માટે તો.
જોવાલાયક વાત સાચી. આપણા છોકરાઓ
અને યાર મારે જ જોવાની બેઠો, પણ ક્યારે ફોન પર આવે ને ક્યારે અમે જોઈ લઈએ પિક્ચર એની રાહ જોઈને બેઠો છું.
જો આપડે છોકરાઓને લઈને જઈએ ને તો છોકરાઓ શાંતિથી બેસે નહીં, ત્રણ કલાક લગી બેહી રે એક સીટ પર.
હમ ના બેસી રે.
તો એટલા માટે મને જવાની ઈચ્છા નહીં થતી.
સાઠ સાઠ વર્ષના, સિત્તેર સિત્તેર વર્ષના બાલ મિત્રો પપ્પા આવી ગયા છે. શું લઈને આવ્યા પપ્પા તમે?
આ બેટા દાળ લાવ્યો, છોકરાના ગાજર લાવ્યો, આ તારા બૈરા ચંપલ બધા તારા બૈરા માટે.
ચંપલ કોના માટે લાયા? ઓ સસરા હોય તો હવા જો તો ખરી. વાહ વાહ ભાઈ, હા પપ્પા,
મસ્ત છે.
મારું
સસરા હોય તો હવા જો. હજી મેં લગી ચપ્પલ લઈ આલ્યા નહીં.
આ મમ્મી ના હા.
એ મહેરાની તારી મમ્મી ના.
ઓ મમ્મી, ઓ મમ્મી, જો તું ખાલી વિચારજો, રીતિકા મારે ચંપલ લાયા, તારા માટે પપ્પા કદી લાયા?
તે હારું હારું પણ લાવે એમ હારું.
હે હે ના, આ લગી મેં જોયા નહીં કે પપ્પા માટે મમ્મી માટે પપ્પા લાયા છે.
શું એ લાવે એમ હારું પઈ એ તો.
આ સિમ્બા ખાઈ ગયો સેવ ડુંગળી ટોમેટો શાક બા. જાઓ, બધું ચાટિંગ થઈ ગયું.
ગોડિયા એવું કરવાનું? Sit down,
હા
down, good boy. વાહ વાહ,
લે આઈને શું જોઈ?
ગાજર ખાઈ ગયા.
જીલું કમ્પ્લીટ.
બીજું પહેરેલું ઓ પિયુષ, આ કયા પચાસ પચાસ રૂપિયા.
જોરદાર જોરદાર. આ ચંપલ પચાસ પચાસ, આ ચંપલ
ઓ એટલે નવો માલ ભરે ને બધાય, નવો માલ ભરે, જૂનો માલ કાઢી, એટલે આ ઓછા પૈસામાં આપી દે.
હા
હો, કમ્પ્લીટ. મસ્ત સેન્ડલ છે.
જોર.
હું પેલા
ખાલી પચાસ પચાસ સેન્ટરમાં તો હવે લાગે જીલું.
એટલે આ દિવાળી ગઈ ને તો પછી માલ બધો કાઢી રાખશે, નવો ભરશે ને દુકાનોમાં.
હા, જો પપ્પા તો ગાજર લાયા છે, દાળ લાયા છે, ડુંગળી બટાકા લાયા છે. મારા પપ્પા બજારમાં જાય ને એટલે કશું ખાલી હાથે આવે નહીં. મમ્મી માટે લાયા ચપ્પલ?
આવા નહીં, એ નહીં ત્યાં પડ્યા છે લાયા બીજા પટ્ટા.
મારા મમ્મી માટે લે મમ્મી, આ તારા માટે પપ્પા લાયા જો. પસંદ છે?
આવો.
મમ્મી આવવાની પહેરતી એવું લાગે છે. બોલ નહીં પહેરતી મમ્મી? સાચું કહેતું. એ મમ્મીનું મૂડ ગયું.
મિનિટ.
પચાસ પચાસ મને હવે લાગે છે.
આ બદલિયા આ જો કોચાઈ ગયેલા છે થોડા થોડા.
ઓ તો પચાસ રૂપિયાના મતલબ કેવા આવે? હવા જવાના. રુચિકા માટે મસ્ત લાયા નહીં મમ્મી?
હમ પેલા તૂટી ગયેલા હતા.
તો બધા મોકલે તો વાંધો નહીં.
હમ તા એવું ના, આને ના ફાવે એને.
પપ્પાને મમ્મી ના ફાવે એટલા માટે. તો પપ્પા અમે પપ્પા પ્રેમથી લાવી દઉં સુકર મોહન મમ્મી.
પણ એ બદલા ગયો ને એમ.
અરે મિત્રો બદલીને આવ્યા છે. કોના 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 માટે લાયા બીજા?
મસ્ત છે. આ જોસાના અને એક મમ્મીના, એક પાંચ નંબર ને એક છ નંબર લાવી.
હમ જોસના બેન, તારે કયો નંબર મમ્મી?
મને ખબર નહીં, મારે તો ચિયો નંબર આવે છે.
પાંચ નંબરે આવી ને છ નંબરે આવી.
આ પચાસ પચાસમાં ચંપલ સારા કહેવાય જીલું નહીં બાપા?
ઓય એટલે આ દિવાળી પર દુકાન પર દુકાનનો માલ હોય ને
હા,
હા, આ ઋતિકાન મસ્ત ચંપલ.
એ બહાર કાઢી રાખે એટલે હાલ દે સસ્તા ભાવ. અહીંયા સરસ
આ ઋતિકાના જોરદાર આવી ગયા ભાઈ.
એને
સેન્ડલ ચાલે, કઈ કાંઈ જે પહેરવાય ચાલે.
સેન્ડલ બે ચાલશે ચાલશે, જોરદાર.
હા
અરે આ આ આ સ્લીપરમાં આવી જાય.
ચાલુ પહેરવા તો પછી. હા,
હા
હા, પણ પેલા સેન્ડલમાં પચાસ સારા કહેવાય.
આ કઈ કાઢવાના ના હોય ને, ઉભો ઉભો જવાનું હોય ને એ જ પગ ખોલવા બંધમાં નહીં મજા આવતી.
હા,
સાચી વાત છે. ના જોરદાર ચપ્પલ આવી ગયા, કોમ્બો થઈ ગયો.
સારા પૈસા એમ નહીં
મમ્મી તું તો ટ્રાય કરી જો.
કઈ જો મને તો ખાઈ લ્યા દે ફોન.
આઈ રહ્યો.
ના મમ્મી શું કહે ખબર?
હા,
મને કે ચપ્પલ નહીં જોઈએ, મને કે ફોન લઈ આલો પપ્પાને એમ કે છે. બોલો
જે હોય ચાલુ પહેરાય ચાલે.
હા, ખાવડો ગાજરો આવે એટલે.
આ તૂટી ગયા જો પિયુષ, આ તૂટી ગયા.
કયા
ના લે,
તમારી વાતો વાતો બકા સાડા અગિયાર વાગી ગયા, શું કરશો?
હવે આ છોકરીઓ તૈયાર જ છે, હવે સ્કૂલ જ મોકલવાની વાત.
હા, આ તમે ચપ્પલ ચપ્પલમાં છોકરીને મોડું કરાવો છો. બોલો બકા.
ના, આ રૂહી કે મારે ગાજર લઈ જવું સ્કૂલે, ક્યાં તો મકું સુલી આલું.
સિમ્બાઈ ગાજર ખાઈ જો, ખવડાવાય ગાજર તો.
ના ખવડાવાય.
બહુ આગળ આગળ રહી છે બહુ રીતિકા તો.
એ ઉભા રહો, તમે આગળ આગળ લઈને ફોન ફરો છો મારી.
નવાઈના પચાસ રૂપિયાના સેન્ડલમાં હરખ તો જોઈએ ને મોં પર.
મસ્ત મારે જોવું તે
જોઈ લો જોઈ લો, હરખ તો જોઈએ ને મોં પર, હરખ તો જો.
જોવું તેલા મારે એટલે.
એમાં કઈ નવું જોવા લેતા હોય ને પપ્પા?
હમ વાપરો.
વાપરો, ખાઓ, પીઓ ને એસ કરો હે પપ્પા. જિંદગીમાં આયા છું ને લઈ જવાના છું.
આ નાની છોકરીઓના મંગાયા મેં.
કાલથી માઈ કાન માથું નહીં બોધવાનું આવતા અહીં. અહીં માથું બોધતી બોધતી નાહી ગઈ.
બોલો
નાની છોકરીઓ ના મંગાયા બીજા, નાની છોકરીઓ માટે મંગાયા મેં.
શું મંગાયા?
હા, મકુ ફરી વાર આવે ને તો નાની છોકરીઓ ના લઈને આવજો.
પણ આ ભાવમાં કોણ ના લે બકા?
હા, મજા આવે મને તો. હવે ભાવમાં સારું, પેલું ભાવ કરાવવાનો ના થાય, બાજુ રાખવાનું તો ફૂલ ખરું.
અમાર સિમ્બા તો ગાજર ખાય છે જો, પ્યોર વેજીટેરિયન છે અમાર સિમ્બા.
એમ ના કાપે લે.
વેજીટેરિયન જ બનાવવાનું
નાસ્તો મૂકે દે.
આ કા કાપી
ઓહો, સેવ ટામેટાનું શાક મૂક્યું. ચલો
અને ગાજર સલાડમાં.
આ હોય, આ તો વીઆઈપી નાસ્તો ભાઈ. હા ગાજર ખા દે, ગાજર ખા દે, ખાય. પણ તું એમ કે મને ફોન લઈ આપે તને. પપ્પા ક્યારે લઈ આવશો ફોન મમ્મીને? બોલવાનો શબ્દ નથી નહીં.
થોડી ડીબી તો ભરવી પડે ને યાર.
હા, ડીપી ભરવી પડે.
હે, એમને મારા કોઈ આપે.
ના લે પપ્પા, બે હજાર રૂપિયા ભરવા પડે.
હમ બે ત્રણ હજાર રૂપિયા તો ભરવા પડે
બે ત્રણ હજાર રૂપિયા ભરવા પડે.
તો પછી.
પણ મમ્મી તું બે હજાર રૂપિયા ભર, પપ્પા આપતો ભરશે.
હા,
મારે પર ઢોળ દયો. હ,
તમે મમ્મી હપ્તા ભરશો ને?
હવે
બસ ભરશે. તને ના રે બેટા.
જો.
આઈ તારે દુકાનો પહેરીને જવાનું.
હા
હો પહેરવાના.
હો
તારી મમ્મી વાળા બીજા લાવી દે. અહીંયા પે અહીંયા પહેરજે બે.
હા, આ એની મમ્મી ના છે
નહીં દે.
ચપ્પલ.
જો.
પીહુરી પહેરશે મમ્મી.
હમ
પીહુડી શું કે આમ આમાં બધા પહેરીએ હંગાત જ ના આવે, એમ જ પહેરવાના ના ખાલી બજારમાં જઈએ તારે પહેરવાના કે અહીં ક્યાં પહેરવાના બસ કહીએ ને.
ના, બે જોડી પહેરવાના.
જો મન તો આકૃતિ છે, કતર કશું નહીં.
જો પેલું કાપી ના નાખું. શું કે ના,
મારા મૂકી દે ને પેલા ચાલુ પેલા મમ્મી વાળા.
એવું ના ચાલે જો મમ્મી.
ના તે મારા વાળા ચાલે તેમ બે જણ જ પહેરી.
હવે બે જણ પહેરી, હવે થોડા કઈ હંગાત જતા નહીં, વારા પરથી જઈ.
પેલા કાપી નાખ્યા જો.
ઓય જો પેલો કાપી નાખે ચંપલ.
ઓ ચપ્પુ લઈ લે, હાથમાં ચપ્પુ લઈ લો બા. એવું ના ચાલે, ચપ્પુ લઈ લો પપ્પા. ચપ્પુ મને લઈ લો, મારી મન નહીં આપે.
ના ના, મારે કાપો.
કેટલી બાજી રૂ
બૂટ બૂટ મોજાય પોતે પહેરતી નહીં, બોલો, એ પહેરાવવા પડે મારે.
ક્યાં બસ શીખવાડવાનું બકા.
બધું જ શીખાડું. પહેલા તો બધું જ કરી લેતી, પોતે જ બધું પ્રીડિયલ ભરી દે, પછી બૂટ મોજા પહેરે, પણ અત્યારની આળસ આવી ગઈ એને એટલી બધી.
પેન્ટ કેમ પહેરાવું છું બકા તું?
ચાલશે, ઠંડી ના લાગે.
શું ઠંડી ના લાગે
એમને એમ ચાલે છે તે એમની સ્કૂલમાં.
એવું?
હા,
સિમ્બા ગાજર ખાઈને ધરાઈ ગયો આજે ભાઈ સિમ્બા.
ઓય માં પેન જો.
એને બોઇલ કરીને ખવડાવવાનું.
ના ના, ગાજર તો ચાલે, મેં જોયું યુટ્યુબમાં. હમ ગાજર ચાલે.
છોડીઓ તમને
બનાવું છું મમ્મી સબ્જીમાં.
હા, વટાણા ને બટાકા.
અરે બટા, મેં પપ્પા તમને શું કીધેલું?
બારની વીટી છે,
ગવાની સિંગો કીધેલી, પપ્પા શું લઈને આયા?
હા
કાચબાની વીટી પેલા લાકડાને છે.
ચો સારું.
હે પપ્પા, મેં તમને ગવાની સિંગો નથી કીધી?
ઓય આવો એક વસ્તુ.
તમે શું લઈને આયા બોલો?
ત્યાં શું કીધું? હરે કોઈ સિંગો લાવજે કે તો હવા સિંગો તો આ કઠારથી મળી તે ચોકડે જ્યાં પણ ના મળી.
હા તો મેં એ જ કીધું ને. ના મળી કઈ સિંગો તો શિયાળા
બહુ સારી. આવું શું કરું, કપડાં ધોવા બેહવું કે રોટલી બનાવ?
ના. પેલા કપડા ધોઈ નાખ, જે કરી કામ પતી જાય. પેલા તું કપડા ધો, હું નહીં લઉં.
આ ચંપલ મૂકી દઉં હેડો.
ચંપલ તું મૂકી દે.
આ પોત તો બને રવા દેજો સર, આ થોડા બધા પહેરાશે.
શું બનાવો છો લે સાસુ બહુ?
રોટલી શાક,
મમ્મી એક બાજુ મમ્મી શાક બનાવે એમ
હા, હું શાક હું શાક બનાવું.
હું રોટલી બનાવી દઉં.
અને એક બાજુ રોટલી બનાવે. શું વાત છે, સારું કહેવાય. લો
એવા એકલી ચાર આ શિયાળાનો ટાઈમ હ તે આવું ટાઈમ નહીં જતો, તે છોકરાનું પેલું બનાવી દીધું.
હા છે, ટાઈમ કેમ જાય ખબર ના પડે નહીં મમ્મી? હમ
પછી આવું હું શાક વઘાર દઉં ને તું રોટલી બનાવી દે તો વહેલો પાર આવી જાય.
સાચી વાત છે. અને આજે મસ્ત મમ્મી રસદાર બનાવશે મસ્ત.
બટાકા અને વટાણાનું શાક કોને ભાવે એ કોમેન્ટ કરજો.
ઓકે, અને જો આને ભૂખ લાગી છે ને તો આવી ગયો.
બહુ મસ્ત લાગે
જો એનું ખાવાનું રેડી જ છે, પણ બનાવવાનું છે તો પણ અમુક થોડો બ્લોગ શૂટ કરો પછી એને ખાવાનું આપું તો કેવો થઈ ગયો છે તો હે
એને. હા, આ શિયાળાનો દિવસ વહેલા ઉઠીએ તો ના ઉઠીએ તો ટાઈમ કેમનો જાય ને એ નહીં ખબર પડે.
ખબર ના પડે નહીં વસ્તુ સાચું.
અને તેલ કાઢી દે,
હા હા,
શાક વઘાર દો.
અને પેલું ઉનાળામાં તો તમે અગિયાર વાગે તો જમવાનું બની જાય, પણ ખાવાનું ભાવે નહીં. અત્યારે મોડું બને તો ભૂખ વધારે લાગે.
ભૂખ વધારે લાગે, વસ્તુ સાચી.
અત્યારે મને જ ભૂખ બહુ પડી તો ફટાફટ રોટલી લોટ બાંધી દીધો. હવે રોટલી બનવા દે, શાક કર્યા કરતા.
ભૂખ તો મને લાગી છે મિત્રો, પણ જ્યારે ઘરમાં બને પછી ખાવાય.
આમ કે ડાયટ પર જતા રહો, પણ ડાયટ પર જવાનું તો
લાય તેલ.
ડાયટ પર શું જવાનું? અહીં પેટ પેટમાં ખરેખર જ્યારે બહુ બધા ખબર છે ને તો એવું લાગે કે ડાયટ પર જતા રહીએ, અને જ્યારે ભૂખ લાગે ને તો કે ડાયટ માઇટ ગઈ તેલ
પણ
મને જ ભૂખ નહીં લાગતી બોલ.
લેવા, ખાવા દે મને બસ.
હું સ્યાજ થોડુંક ખાઈ લઉં ને તો મને ભૂખ નહીં લાગતી.
અહીં સારું કે અમી કહેવાય.
સમય
હું તો એક રોટલી દોઢ રોટલી જ ખાવું અત્યારે, કે હું પેટમાં રહે ને અમી એટલું જ ખાવું.
હમ હમ સાચી.
કારણ પહેલાં તો અઢી રોટલી ખાતી હતી, હવે પેટ વધી ગયું, પછી વજન વધી ગયું એટલે બંધ કરી દીધું.
ઓ બાપરે,
તો રૂહી આવી ગઈ છે ને વી દોઢ કાઢે છે જોડે. આઈ જા, આઈ જા રૂહી, હેડ.
વીર આઈ જા.
મી હંગાત આવી.
રૂહી લેવા ગયેલા?
હવે
હે રૂહીર? અ રૂહી ગયેલો ત્યાં એમ તાલી પાડીને બતાવો.
તને
હેડો તાલી પાડો, તાલી પાડો. હા, જય માતાજી કરો. હા, જય માતાજી. પછી પપ્પી કરો. ચમનું કરવાની પપ્પી? એવું કરવાની? અને પછી બીજું શું કરવાનું? અદબ પાડી દો, અદબ પાડી દો, અદબ અદબ પાડી દો. હાથ બોધી દો, હાથ હાથ કેમ ના બોધવાના? એમ બોધવાના? હારે એક્સરસાઇઝ કરો છે. બસ એવું જ બધું આવડે. એક કે છે એક વીર, એક કે છે.
શું શું લઈને આયા?
આ જો ને આ પર્સ લાયા રૂહી કે મારી મમ્મી આજ લઈ આલ, આજ લઈ આલ કે, તો પછી પર્સ લઈ આલ્યા. અને મારી બંગડી લાવી. કઈ ગઈ બંગડી? લાવી રૂહી. જો આ બંગડી લાવી, કેવી છે?
જોરદાર બંગડી છે.
આવ ચીપટ વાળી હારી ગમો.
લાઈટ વાળું.
જો આ દિવાળી પહેલાની પહેરેલી ને તો નહીં બગડી, તો પછી આ કડવાનું મન જ નહીં થતું.
હમ આ કેટલા રૂપિયાની બંગડી લાવી?
મગો આ એસી રૂપિયા
એંસી રૂપિયા સારા કહેવાય. અને આ પાકીટ બધા
પાકીટ એ બાકી રાખ્યા પૈસા.
ઓ વાવ, લાઈટ વાળું.
લાઈટ છે રે. આ કોની જોડે પાકીટ છે આવું બીજું?
રૂહી જોડ છે, આ રૂહીનું છે.
એવું
પણ આ જો ઠાકોર ફેમિલી ખબર જેન્સી અને બીજું નામ શું પેલી છોકરીનું?
વીયુ
વીયુ નહીં, બે જેન્સી ને બે છોકરીઓ છે ને પેલી બે બોનો છે.
વીયુ ને જેન્સી બે છે ઠાકોર ફેમિલીમાં તો.
હા, એ છોકરીઓ જોડે બે જોડ આવા છે, આવા સેમ છે.
એ આવા જ છે એટલા માટે લઈને આવી.
ના, રૂહીન ગમી ગયા એટલે લઈને આવી, એટલા માટે નહીં કોઈની કોપી નહીં કરી, ગમી ગયા.
અને આ ક્રીમ લઈને આવી પાછી.
Mummy, thank you so much.
cream લાવી.
મને એ જ પાકીટ જોતી હતી.
ઓહો, લાઈને બેટા ડબ્બો.
હમ જોરદાર જોરદાર. બીજું કશું આટલું છે?
બસ આટલું જ, આટલું જ. અસ્તર લેવાનું હતું, બ્લાઉઝ સીવાનું.
નહીં.
તો ચાલો મિત્રો, રાત પડી ગઈ છે ને ઊંઘવાનો સમય થઈ ગયો છે ને કડકડી ઠંડી છે, બહાર નીકળ્યું છે નહીં. સિમ્બા પણ ઊંઘી ગયો, રૂહી વીર પણ ઊંઘી ગયો અને અમારી જીલુ એકલી જાગે છે. તો આજે જીલુના માધ્યમથી આપણે મસ્ત મજાનો બ્લોગને એન્ડ રીતિકા આપશે.
જાગ્ય છે.
તો રીતિકા, બે શબ્દ કંઈક આપણી ઓડિયન્સ માટે કહો.
હમ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કાલના બ્લોગમાં રાહ જોજો, કાલનો બ્લોગ બહુ જ જોરદાર આવવાનો છે, કારણ કે અમે ઓઈનીમાં જવાના છે.
તો ત્યાંને ઉનીમાં આપણે વિડીયો નથી ઉતારવાની ત્યાં.
નથી ઉતારવાનો, પણ આપણે તો મોજ મજા કરશું ને.
હા, તો પછી એટલે ત્યાં થોડી આપણે ઉતારવાના છે વિડીયો.
ઓ ઉતારી લેવાનું, બધા જ બતાવવાનું કે આપણે કઈ કઈ ગયા એ તમને ખબર નહીં પડતી.
ના ના, એ જો એ લોકોને ફાવતું નહીં, ખેતરવાળાને ફાવતું નથી કે હું બ્લોગમાં અમે આવીએ, વાતને સમજ.
હા,
હવે પછી ઓડિયન્સ આપણી રાહ જોઈને બેઠી બેસી રહે.
પણ એ બધું નહીં બતાવવાનું. આપણે જમવા બેસીએ છે, પછી કઈ જગ્યાએ આપણે બેઠ્યા, કઈ જગ્યાએ વાતો કરી, આપણે પોતાએ, આપણે કોઈને બતાવવાનું નહીં.
હમ એટલે જોઈશું, જો કદાચ એવું માહોલ હશે તો શૂટ કરશું, બાકી તમને હું ચોક્કસ નહીં કહેતા. તો ઋતિકા તો બમ બમ બોલી નાખે, એને ખબર નહીં પડતી. હવે ત્યાં જઈએ બે અમુક લોકોને સોશિયલ મીડિયામાં આવવાનું નહીં ગમતું ભાઈ, મને ખબર છે, કેમ કે ખેતરવાળા બધાને ઓળખું છું, એ લોકો કેવા છે, એ લોકો શું ઓલ્ડ વિચારવાળા છે, એ લોકો એટલે બ્લોગમાં આવવાનું ગમતું નહીં, એ લોકો નવાઈ લાગે છે.
પણ રૂહી પીહુ નહીં આવે.
હું વિડીયો તો એ લોકો શરમાય, એટલા માટે એ લોકો આવવા નહીં માગતા. પણ કદાચ જો માહોલ એવો સારો હશે અને લાગશે ઉતારવા જેવું તો ઉતારીશ, બાકી ઉતારવાનું નથી, આ તમને પહેલું જ કહી દઉં.
વાત સાચી છે, પણ રૂહી પીહુ અમે આવવાના નથી.
બરાબર. હમ
ખાલી ખોટું એક કલાક માટે છોકરાઓને રજા પડે પાંચ વાગ્યા લગીને અને આપણને હેરાન કરે ને એમને રજા પડે તો વીરને એટલા લઈ જઈશું.
જોઈએ, ચલો.
પણ કાલ સવારમાં ઉઠીને પાછા બધું કહો નહીં તો પછી એ પછી રિહાશે.
ના, નહીં કહું, નહીં કહું. એ લોકો એમ નહીં, એ લોકોના છોકરાને સ્કૂલે મોકલી દઈશું.
ના કેજો નહીં હો. સાડા અગિયાર વાગે જયા પછી સ્કૂલે મોકલ્યા પછી આપણે જવાનું છે, ખબર ને?
ઓકે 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 હમ એ તો બે વાગ્યા પછી જ હોય.
એકદમ મહેમાન તો આવી જવાનું નહીં. બે વાગે પછી નહીં, આપણે બાર વાગે જવું પડે, જમવાનું નહીં પાછું વહેલું.
હમ, દાળ ભાતની શોખીન.
દાળ ભાતની શોખીન નહીં, આપણે જઈને પહેલા ઊભું રહેવું પડે.
તો આપણે કોઈ આવવાની.
હા, તો આવે આપણા પછી આપણા છોકરાઓ છે પાછળ.
ઓકે ઓકે ચલો.
એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જલ્દી જલ્દીથી અમારા પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી દો.
પૂરા કરી દો.
અરે તમે શેર કરી દેજો ફટાફટ.
શું શું કહેવાય? સબસ્ક્રાઈબ શું કહેવાય?
સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો.
સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ?
સબસ્ક્રાઈબ,
અરે સબસ્ક્રાઈબ નહીં,
સબસ્ક્રાઈબર તા સબસ્ક્રાઈબ.
અલી સબસ્ક્રાઈબર નહીં, સબસ્ક્રાઈબ. અલી
અરે નહીં, શરદી થઈ ગઈ એટલે એવું લાગે.
સર, એવું ના હોય. બોલ ફરતી, બોલ ફરતી, બોલ.
ના, સબસ્ક્રાઈબ તા
સબસ્ક્રાઈબ નહીં, તું સબસ્ક્રાઈબ બોલું છું, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
હા, અરે ઓકે મિત્રો, ચલો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય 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 કહીએ.
આ મારી ઇજ્જત કાઢો તમે શું?